નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયો. શું તમે ગાદલું શોધી રહ્યા છો અને તમને એક સારું ગાદલું નથી મળી રહ્યું? તો આજે જ તમે અમારો સંપર્ક કરી દો. મિત્રો, સમગ્ર અમદાવાદમાં આ વિડીયોને શેર કરજો, કારણ કે અમે તમારા ફાયદાની વાત કરવાના છીએ. આજે અમે સમગ્ર અમદાવાદમાં ગાદલાની ડિલિવરી કરીએ છીએ. કેશોન્ટ ડિલિવરીનો ઓપ્શન પણ છે અને તમે જે પ્રકારનું કહેશો એ પ્રકારનું રૂનું કાગડો બની જશે. માર્કેટ કરતા 1,000થી ₹500 ડિસ્કાઉન્ટ પણ આપીશું અને હોમ ડિલિવરી પણ કરી દઈશું. કઈ સાઇઝનું ગાદલું જોઈએ છે તમે અમને કહો અને અમે તમારા ઘરે પહોંચાડી દઈશું. અમારા પાલડીમાં, નારણપુરામાં, ચાંદખેડામાં દરેકે દરેક જગ્યા ઉપર કસ્ટમરો છે. અમારા કસ્ટમરને અમારું ગાદલો ખૂબ જ પસંદ આવે છે અને તમને પણ અમારું ગાદલું પસંદ આવશે. બોક્સ શેપમાં બનેલું કાદરૂપ અમે દરેકે દરેક જગ્યા ઉપર પહોંચાડી દઈએ છીએ. વધુ માહિતી માટે તમને વોટ્સએપ કરી શકો છો. મંડપ હોય, ડેકોરેશન હોય કે પછી હોસ્ટેલ હોય કે કોઈ હોટલ હોય, દરેકે દરેક વ્યક્તિ અમારી પાસેથી ગાદલા પરચેસ કરે છે. હોલસેલમાં પણ તમે ઓર્ડર નોંધાવી શકો છો. આજે ઇન્કવાયરી કરો અને ગાદલો ઘરે મંગાવો. ઓશિકા રચાય દરેકે દરેક પ્રકારની વસ્તુઓ અમારી પાસેથી મળી જવાની છે, તો ચોક્કસથી એકવાર એક્વાયરી કરજો. અમદાવાદના દરેકે દરેક ખૂણા સુધી અમે ગાદલું પહોંચાડી દઈશું.